હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ વિષય ગણિત CHAPTER - 1 સંખ્યા પદ્ધતિની વાત કરવાના છીએ. તો તેનો આજે લેક્ચર નંબર આઠ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની શરૂઆત કરીશું, એટલે કે આ લેક્ચરમાં આપણે ટોટલ બે પ્રશ્ન ગણીશું, જેમાં પહેલો પ્રશ્ન છે જેમાં છ દાખલા છે અને પછી આપણે પ્રશ્ન નંબર બેની ગણતરી કરીશું. તો ચલો આપણે પ્રશ્ન નંબર એકની રકમ વાંચીએ અને પછી આપણે તેની ગણતરી કરીએ. તો પ્રશ્ન એક કે નીચેની સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં લખો અને કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે પણ આપણે જણાવવાનું છે. તો ચલો આપણે પહેલાં તો એને દશાંશ સ્વરૂપમાં ફેરવીએ. દશાંશ સ્વરૂપ એટલે એટલે કે શું? કોઈપણ સંખ્યા તમને આપેલી અને તમારે પોઈન્ટમાં ફેરવવાની છે. જેમ કે અહીંયા છત્રીસ ભાગ્યા દસ આપેલું છે, છત્રીસ ભાગ્યા સો, તો એને આપણે પોઈન્ટમાં ફેરવીએ તો પોઈન્ટ છત્રીસ થાય. તો આ આપણું દશાંશ સ્વરૂપ કહેવાય. સિમ્પલ, તમારે કોઈ પણ સંખ્યાને પોઈન્ટમાં લાવવાની છે. તો ચલો આપણે દશાંશ સ્વરૂપમાં દરેકને ફેરવીએ અને પછી આપણે દશાંશ અભિવ્યક્તિ નક્કી કરીએ. તો અહીંયા આપણને સંખ્યા આપેલી છે, જે પહેલો દાખલો છે એમાં આપણને છત્રીસ ભાગ્યા સો આપેલું છે. તો તમે અહીંયા જો ભાગાકાર કરીને પણ ચેક કરી શકો છો કે છત્રીસ ભાગ્યા સો, આ તમે જાતે ભાગાકાર કરજો. અહીંયા હું તમને ડાયરેક્ટ કરીને બતાવું છું કે છત્રીસ ભાગ્યા સો, જો નીચે સો હોય તો અહીંયા આપણા બે પોઈન્ટ કપાશે, એટલે કે ઝીરો પોઈન્ટ છત્રીસ આપણનો આન્સર આપશે. ઉપરની જે સંખ્યામાં તમારા બે પોઈન્ટ પાછળ જશે, એટલે સમજણ પડે કે જો અહીંયા બે પોઈન્ટ એટલે છત્રીસ તમારા પાછળ જતા રહ્યા. અને જો તમે અહીંયા ભાગાકાર કરીને પણ ચેક કરી શકો છો, જો અહીંયા છત્રીસનો સો સો વડે ભાગાકાર ના થાય તો અહીંયા આપણે ઝીરો મૂકીશું, એટલે ઉપર આપણે પોઈન્ટ મૂકવા પડશે. હવે શું થશે? જો સો તરી ત્રણસો થશે, તો અહીંયા ત્રણસો આવ્યા, ઉપર ત્રણસો સાઠમાંથી ત્રણસો જશે તો કેટલા વધશે? અહીંયા છ વધશે, એટલે કે સાઠ વધશે આપણા. ફરીથી આપણે જીરો મૂકીશું અને સો ગુણ્યા છ એટલે કે આપણે છસો થઈ જશે, તો છસોમાંથી છસો જશે તો સિમ્પલી આપણે જીરો શેષ આવી ગઈ. તો આપણે આન્સર શું મળ્યો? આપણે ઝીરો પોઈન્ટ છત્રીસ મળ્યો. તો તમે ભાગાકાર કરીને પણ ચેક કરી શકો છો અને ડાયરેક્ટ પણ તમે ચેક કરી શકો છો. જો અહીંયા છત્રીસના ભાગાકારમાં નીચે અહીંયા હજાર તો આપણો આન્સર શું? અહીંયા તમને બે ઓપ્શન આપું છું કે છત્રીસ ભાગ્યા હજાર હોય અને એક તમારું છત્રીસ ભાગ્યા દસ હોય, તો બંનેના આન્સર શું આવશે તમારે કોમેન્ટ બોક્સમાં લખવાના છે. જો તમને અહીંયા સમજાઈ દઉં, તમારે કોઈ કોમેન્ટ બોક્સમાં લખવાની જરૂર નથી. જો છત્રીસ ભાગ્યા હજાર હોય તો ઝીરો પોઈન્ટ ઝીરો છત્રીસ આવશે, કારણ કે આપણે ત્રણ પોઈન્ટ કાપવાના છે, સમજ પડી ગઈ? અને અહીંયા માત્ર દસ હોય તો આપણું ત્રણ પોઈન્ટ છ આન્સર આવશે, કારણ કે આપણે એક જ પોઈન્ટ કાપવાનો છે. તમને સમજ પડી ગઈ? તો આવી રીતે તમારે યાદ રાખવાનું છે આટલું તમારે. તો આપણે પહેલો પ્રશ્નનો આન્સર આવી ગયો. હવે આપણે એક તો આપણે પોઈન્ટમાં આન્સર લાવ્યા, આ તો આપણે દશાંશ સ્વરૂપમાં લખ્યું. હવે આપણે કઈ અભિવ્યક્તિ છે? જો અહીંયા કોઈ રિપીટ થાય છે તો કોઈ રિપીટ થતું નથી ભાગાકાર પછી, તો આપણે કેવી છે? આ શાંત દશાંશ અભિવ્યક્તિ છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે શાંત દશાંશ અભિવ્યક્તિ છે. શાંત દશાંશ અભિવ્યક્તિ, દશાંશ અભિવ્યક્તિ. ઓકે, આપણે લખી દીધું. હવે આપણે બીજો આન્સર જોઈએ. તો એમાં આપણને આપેલું છે એક ભાગ્યા અગિયાર. તો ચલો ભાગાકાર કરીએ, કેમ કે આનો તો આપણે ભાગાકાર કરવો પડશે. તો ચલો ભાગાકાર કરી લઈએ અહીંયા, કે અહીંયા આપણું એક છે અને ભાગ્યા અગિયાર. તો હવે જો એકને આપણે અગિયાર વડે ભાગી શકીશું નહીં, તો અહીંયા આપણે જીરો મૂકીશું તો દસ આવશે, ઉપર આપણે જીરો પોઈન્ટ મૂકવા પડશે. હજુ પણ આપણે દસને અગિયાર વડે ભાગી શકીશું નહીં, કેમ કે દસ કરતાં અગિયાર વધારે છે. તો ફરી આપણે અહીંયા જીરો મૂકીશું અને અહીંયા નીચે પણ આપણે જીરો મૂકીશું. તો હવે સો આવી ગયા. તો સોને આપણે ભાગી કરીશ ભાગી શકીશું. તો કેવી રીતે ભાગીશું આપણે? અગિયારનો ઘડિયો બોલો કે સો કરતાં વધી ના જાય, તો અગિયાર નવા નવ્વાણું થશે. તો અહીંયા આપણે નવ્વાણું આવ્યા, તો નીચે નવ વડે ભાગ ચાલ્યો, તો અહીંયા આપણે નવ્વાણું આવ્યા. તો સોમાંથી નવ્વાણું જશે તો કેટલી શેષ વધશે? અહીંયા સિમ્પલી એક શેષ વધશે. ફરીથી આપણે જીરો મૂકીશું, પણ આપણે ભાગ નહીં ચાલે એટલે ઉપર જીરો મૂકીશું. ફરીથી અહીંયા આપણે જીરો મૂકીશું. હવે આપણે ભાગ ચાલશે તો ફરી આપણા અગિયાર નવા નવ્વાણું થશે. તો આવી રીતે તમારું ચાલતું રહેશે રિપીટ. અહીંયા એક શેષ આવશે, ફરીથી તમારા અગિયાર નવા નવ્વાણું થશે. આવી રીતે તમારે ચાલતું રહેશે. એટલે શું આપણું રિપીટ થાય છે અહીંયા તમે જોઈ શકો છો. આપણે અહીંયા ફાઇનલ આન્સર લખી દઈએ આપણો કે જે એક ભાગ્યા અગિયાર છે, તમે અહીંયા ભાગાકાર કરશો કે એક ભાગ્યા અગિયાર, તો એનો આન્સર આપણને શું મળશે? જીરો પોઈન્ટ જીરો નવ જીરો નવ. આવી રીતે જીરો નવ આપણા રિપીટ થતા રહેશે. તો એને આપણે કેવી રીતે લખી શકીએ અહીંયા કે જીરો પોઈન્ટ જે આપણે જીરો નવ છે એ રિપીટ થાય છે, એના પર આપણે બાર મૂકી દઈશું, એટલે આપણે લાઇન કરી દઈશું કે આપણે જીરો નવ રિપીટ થાય છે. તો આ કઈ અભિવ્યક્તિ છે? જો અહીંયા જો આપણી સેમ જ સંખ્યા રિપીટ થાય છે તો એને આપણે કઈ કહીશું? અનંત અને આવૃત. જો અલગ અલગ સંખ્યા રિપીટ થતી હોય તો અનંત અને અનાવૃત આવશે. પણ અહીંયા જો તમે સિમ્પલ મેં તમને શું શું કીધું હતું, આપણું કયું સ્વરૂપ છે? પી બાય ક્યુ સ્વરૂપ છે. તો આપણે કઈ સંખ્યા કહી શકાય આને? આને સમય સંખ્યા કહી શકાય. તો સમય સંખ્યામાં તમારે બે જ આન્સર આવશે, કાં તો તમારી શાંત દશાંશ અભિવ્યક્તિ આવશે, કાં તો તમારી અનંત અને આવૃત આવશે. તમારા છ એ છ દાખલા તમે ચેક કરીને ચેક કરી શકો છો, કાંઈ પણ તમારું અનંત અને અનાવૃત આવશે નહીં. કેમ અનંત અને અનાવૃત નહીં આવે? કેમ કે જે અનંત અને અનાવૃત છે એ આપણી અસમ્ય સંખ્યા થશે. તો અસમ્ય સંખ્યા ક્યારે પણ પી બાય ક્યુ સ્વરૂપમાં હોય નહીં. સમજ પડી ગઈ? અને અહીંયા આપણે દરેક સંખ્યા આપણને ભાગાકારમાં આપેલી છે, એટલે કે પી બાય ક્યુ સ્વરૂપમાં છે. અસમ્ય સંખ્યા કેવી હોય? જેમ કે અહીંયા રૂટ બે છે, પછી રૂટ ત્રણ છે, પછી કોઈ તમારે પાઈ અચળાંક હોય, એને આપણે અસમ્ય સંખ્યા કહીશું. સમજ પડી ગઈ? તો અહીંયા ક્યાંય પણ તમારો આન્સરમાં અનંત અને અનાવૃત આવશે નહીં, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે આવું બધું શીખેલા હશો, તમને યાદ હશે, તો તમારો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. પછી તમને પરીક્ષાનું બુકની બહારનો દાખલો પૂછશે તો પણ તમને આવડી જશે. તો અહીંયા આપણો આન્સર આવી ગયો. કયો આન્સર આવશે? આપણે કઈ અભિવ્યક્તિ છે? તો કે અનંત અને અનાવૃત અભિવ્યક્તિ છે. ચલો આપણે લખી દઈએ અનંત અને આવૃત, સોરી મારી મિસ્ટેક થઈ છે, અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ છે. અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ. ઓકે, તો અહીંયા આપણે બે દાખલા પૂર્ણ થઈ ગયા. એમાં આપણે દશાંશ સ્વરૂપમાં પણ ફેરવ્યું, અહીંયા તમે જોઈ શકો છો, અને કઈ અભિવ્યક્તિ હતી એ પણ આપણે લખી દીધું. હવે અહીંયા આપણે ત્રીજા દાખલામાં શું આપેલું છે? આપણે મિશ્ર અપૂર્ણાંક આપેલું છે. તો અહીંયા આપણે જે મિશ્ર અપૂર્ણાંક આપેલો છે, અહીંયા બંને આ મિશ્ર અપૂર્ણાંક આપેલો છે, મિશ્ર અપૂર્ણાંક. તો પહેલાં તો આપણે એને શું કરીશું? સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. ચલો આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. સાદા અપૂર્ણાંકમાં ફેરવવું પડશે. તો ચલો ચલો આપણે અહીંયા ફેરવી લઈએ. તો અહીંયા સિમ્પલી શું થશે? આપણને શું આપેલું છે?
કે ચાર પૂર્ણાંક અને એક અઠમાંશ, તો એને આપણે જો સાદા અપૂર્ણાંકમાં ફેરવો તો કેવી રીતે ફેરવશું? તો આ જે સંખ્યાઓ અહીંયા એનો ગુણાકાર થશે, એટલે કે શું થશે અહીંયા જો તમને અલગ પેનથી આપણે કહીને બતાવું છું, અને ચારને આપણે સરખી રીતે લખી દઈએ અહીંયા કે ચાર આપણે વચ્ચે આવશે અને એક ભાગ્યા આઠ આવશે. તો ચલો આ બંનેનો ગુણાકાર થશે, આઠ અને ચારનો અહીંયા ગુણાકાર થશે, તો અહીંયા આપણો ગુણાકાર થશે આ બે સંખ્યાનો. અને જે પણ તમને અહીંયા જવાબ મળે એ ગુણાકારનો, એમાં તમારે અહીંયા જે ઉપરની સંખ્યા એને તમારે પ્લસ કરી દેવાની છે, એટલે આપણે પ્લસ થશે અહીંયા, સરવાળો થશે, શું થશે અહીંયા સરવાળો થશે. તમારે બીજો આવો મિશ્ર અપૂર્ણાંક હોય તમને આવડી જાય એટલા માટે હું અહીંયા શીખવાડું છું, અને હું ડાયરેક્ટ કરી શકો શકતો હતો કેવી રીતે થશે અહીંયા તમને જો બતાવું છું કે અહીંયા આપણું થશે જે ચાર ગુણ્યા આઠ છે એ તમારું બત્રીસ થશે અને બત્રીસમાં એક એડ કરીશું આપણે સિમ્પલી તેત્રીસ થશે. તો અહીંયા શું થશે આપણને આન્સર શું મળશે તેત્રીસ. અને નીચે જે પણ ભાગાકારમાં હોય એ તો આપણે મૂકી દેવાનું, જેમ કે અહીંયા આઠ છે તમારે આઠ આવશે. હવે અહીંયા તમને કોઈ બીજો દાખલો પૂછ્યો, જેમ કે અહીંયા પૂછ્યું હોય કે પાંચ અપૂર્ણાંક અને એક સતમાંશ, તો આમાં કેવી રીતે થશે? સાત ગુણ્યા પાંચ થશે એટલે કેટલા મળશે પાંત્રીસ, પાંત્રીસમાં આપણે એક એડ થશે એટલે છત્રીસ ભાગ્યા આપણે સિમ્પલી સાત મળી જશે. જો અહીંયા સાત તો સાત લખવાના છે તમારે. આ રીતે તમે કોઈ પણ દાખલો પૂછી શકે, તમે આન્સર આવડવું જોઈએ, તમારો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. તો હવે સિમ્પલી આપણે તેત્રીસ ભાગ્યા આઠનો ભાગાકાર કરી લઈએ. ચલો આપણે ભાગાકાર નીચે કરી લઈએ કે તેત્રીસ ભાગ્યા આઠ, તો તેત્રીસ ભાગ્યા આઠ, તો આઠનો ભાગ કેવી રીતે ચાલશે અહીંયા? તો જો આઠ ચોક બત્રીસ થશે તો આપણે બત્રીસ થયા, તો તેત્રીસમાંથી બત્રીસ જશે, સિમ્પલી આપણી એક શેષ વધી. પણ હવે ઉપર કંઈ છે નહીં તો આપણે અહીંયા જીરો મૂકવા પડશે, પણ આપણે જીરો મૂકીશું મૂકીશું તો આપણે ઉપર પોઈન્ટ મૂકવા પડશે. હવે શું થશે અહીંયા આઠ એકા આઠ જશે, કેમ કે આઠ આઠ દુ સોળ તો આપણા દસ કરતાં વધી જશે, તો આઠ એકા એક આઠ થયા, તો દસમાંથી આઠ જશે તો કેટલા વધશે અહીંયા બે વધશે, પછી ફરી આપણે જીરો મૂકીશું તો હવે આપણું શું થશે આઠ દુ સોળ થશે, કેમ કે આઠ તરી ચોવીસ તો આપણા વીસ કરતાં વધી જશે, તો આઠ દુ સોળ, અહીંયા આપણી ચાર શેષ વધી, ઉપર આપણે અહીંયા જીરો મૂક્યા. હવે શું થશે આપણા આઠ પચાસ સિમ્પલી ચાલીસ થશે, તો ચાલીસમાંથી ચાલીસ જશે તો આપણી જીરો શેષ આવી ગઈ. તો આપણી કઈ અભિવ્યક્તિ છે, આપણને ભાગફળ કેવું મળ્યું, આપણને કોઈ રિપીટ થતું નથી, તો આપણી શાંત દશાંશ અભિવ્યક્તિ છે. તો ચલો આપણે ભાગફળ લખી દઈએ અહીંયા સરખી રીતે કે જે આપણને આન્સર મળ્યો એમાં કેવું મળ્યું. પહેલાં તો કેવું હતું આપણું ચાર પૂર્ણાંક અને આઠ અપૂર્ણાંક હતું, એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યું તો તેત્રીસ ભાગ્યા આઠ મળ્યો અને એનો આપણને આન્સર મળ્યો ચાર પોઈન્ટ એકસો ને પચીસ. તો આ કેવું છે, કઈ કેવી દશાંશ અભિવ્યક્તિ છે, આપણી શાંત દશાંશ અભિવ્યક્તિ છે. ચલો આપણો આન્સર લખી દઈએ, શાંત દશાંશ અભિવ્યક્તિ. ઓકે, તો અહીંયા આપણો ત્રીજા નંબરનો દાખલો પણ પૂરો થઈ ગયો. એને આપણે દશાંશ સ્વરૂપમાં પણ ફેરવ્યું અને કઈ અભિવ્યક્તિ છે એ પણ આપણે અહીંયા લખી દીધું. સિમ્પલી તમને આન્સર મળી ગયો. તો આ તો આપણો ત્રીજા નંબરનો દાખલો. હવે આપણે ચોથા નંબરનો દાખલો ગણીએ. એમાં આપણને શું આપેલું છે કે ત્રણ ભાગ્યા આપણને તેર આપેલો છે. તો ચલો આપણે ભાગાકાર કરી લઈએ કે ત્રણ ભાગ્યા તેર. તો સિમ્પલી આપણે નીચે ભાગાકાર કરી લઈશું. તો પી બાય ક્યુ સ્વરૂપે છે, તો અહીંયા આપણને આન્સર શું મળશે? કાં તો શાંત મળશે, કાં તો અનંત અને આવૃત મળશે. અનંત અને અનાવૃત ક્યારે પણ મળશે નહીં જો પી બાય ક્યુ સ્વરૂપે આપેલું હોય તો. તો અહીંયા જો ત્રણને તો આપણે તેર વડે ભાગીશું નહીં, ભાગી શકાશે નહીં, તો આપણે અહીંયા જીરો મૂકીશું તો ઉપર પણ આપણે જીરો પોઈન્ટ મૂકવા પડશે, કેમ કે આપણે સ્ટાર્ટિંગ થાય છે તો જીરો પોઈન્ટ, અને જો આપણે સંખ્યા આપી તો આપણે પોઈન્ટ મૂકી દેવાનો છે કોઈ પણ. જેમ કે અહીંયા કેવું, તો અહીંયા જો આપણે ચાર પહેલાં આપણે ચાર વડે ભાગ ચાલ્યો હતો તો આપણે પોઈન્ટ મૂકી દેવાના, અને જો આપણે કોઈ સંખ્યા ના આપેલી આપણે સ્ટાર્ટિંગમાં જ આપણે પોઈન્ટ મૂકવાના તો આપણે જીરો પોઈન્ટ મૂકવાના છે. તો હવે કેટલા થશે અહીંયા? જો એ તેર તરી ઓગણચાલીસ છે તો ત્રીસ કરતાં વધી જશે, તો અહીંયા તેર દુ છવ્વીસ થશે. તો અહીંયા તેર દુ અહીંયા આપણે છવ્વીસ થયા. તો જો ત્રીસમાંથી છવ્વીસ જાય તો આપણે કેટલી શેષ વધશે? તો અહીંયા ચાર શેષ વધશે. ફરીથી આપણે જીરો મૂકીશું, પણ હવે આપણે બીજી વાર પોઈન્ટ મૂકવાની જરૂર નથી, કેમ કે આપણે એકવાર પોઈન્ટ આવી ગયો છે. તો અહીંયા હવે કેટલા થશે? હવે તેર તરી ઓગણચાલીસ થશે. તો હવે તેર તરી ઓગણચાલીસ થયા, તો અહીંયા આપણી એક શેષ વધી. તો હવે જો હવે આપણે અહીંયા જીરો મૂકીશું છતાં પણ આપણો ભાગ ચાલશે નહીં, કેમ કે દસને આપણે તેર વડે ભાગી શકાશે નહીં. તો આપણે અહીંયા જીરો મૂકશું, ફરીથી આપણે એક જીરો મૂકશું, તો હવે કેટલા વડે ભાગ ચાલશે? તેર છંગ ઇઠોતેર, તેર સિત્તેર એકાણું, તેર અઠ્ઠા એકસો ને ચાર. તો અહીંયા તો આપણે તેર સિત્તેર એકાણું, કેમ કે તેર અઠ્ઠા એકસો ચાર તો આપણે સો કરતાં વધી જશે. તો અહીંયા આપણો આવશે તેર સિત્તેર એકાણું. તો ચલો કરી લઈએ આપણે એકાણું. તો હવે જો સોમાંથી એકાણું જશે તો આપણે અહીંયા નવ શેષ વધશે. ફરીથી આપણે જીરો મૂકીશું અહીંયા, તો હવે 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 કેટલા થશે? તેર છંગ ઇઠોતેર થશે, કેમ કે તેર સિત્તેર એકાણું છે તો એ તો નેવું કરતાં વધી જશે. તો અહીંયા આપણે છ આવશે અને તેર છંગ ઇઠોતેર થશે. તો નેવુંમાંથી ઇઠોતેર જશે તો કેટલા વધશે? અહીંયા આપણી બાર શેષ વધશે. તો અહીંયા બાર શેષ વધી, અહીંયા આપણે જીરો મૂક્યા. હવે કેટલા થશે? જો તેર નવા એકસો ને સત્તર થશે. તો અહીંયા કેમ કે તેર હજાર એકસો ત્રીસ તો આપણે એકસો વીસ કરતાં વધી જશે, તો અહીંયા તેર નવા એકસો ને સત્તર થશે. તો એકસો ને સત્તર આપણે અહીંયા હવે જો એકસો વીસમાંથી એકસો સત્તર જશે તો કેટલી શેષ વધશે? અહીંયા ત્રણ શેષ વધશે. પણ અહીંયા જો આપણે ત્રણ આવ્યા તો આપણે સ્ટાર્ટિંગમાં અહીંયાથી ત્રણ થયું હતું, તો અહીંયા ફરીથી રિપીટ થશે. તો આપણો જે આન્સર છે એમાં જે છે જીરો પોઈન્ટ ત્રેવીસ જીરો સાતસો ઓગણસિત્તેર આપણું રિપીટ થતું જશે. ફરીથી આપણું જો ફરી તમે ભાગ ચાલો છો તો તે જો છવ્વીસ થશે, ફરીથી આનું રિપીટ થતું જશે જીરો સાતસો ઓગણસિત્તેર. તો આપણી કઈ અભિવ્યક્તિ થશે? આપણી અનંત અને આવૃત અભિવ્યક્તિ થશે. તો ચલો આપણો ફાઇનલ આન્સર લિસ્ટ લખી લઈએ સરખી રીતે કે આપણે ત્રણ ભાગ્યા તેર કર્યા. તો ચલો આપણે લખી દઈએ કે અહીંયા આપણે કર્યા ત્રણ ભાગ્યા તેર. તો આપણને આન્સર શું મળ્યો અહીંયા? જીરો પોઈન્ટ શું આન્સર મળ્યો તો આપણને કે ત્રેવીસ જીરો સાતસો ઓગણસિત્તેર, ત્રેવીસ જીરો સાતસો ઓગણસિત્તેર. એકવાર આવી રીતે અનંત સુધી રિપીટ થાય છે ત્રેવીસ જીરો સાતસો ઓગણસિત્તેર. તમે તો ત્રણ ચાર વાર લખી શકો. આપણે ચલો ત્રીજી વાર પણ લખી દઈએ કે ત્રેવીસ જીરો સાતસો ઓગણસિત્તેર આવી રીતે અનંત સુધી રિપીટ થાય છે. તો આપણે કેટલા અંક રિપીટ થાય છે તેના પર બાર મૂકી દઈએ આપણે કે અહીંયા જીરો પોઈન્ટ ત્રેવીસ જીરો સાતસો ઓગણસિત્તેર આટલા અંક આપણે રિપીટ થાય છે, એના પર બાર મૂકી દીધું એટલે આપણા અંક છે અનંત સુધી રિપીટ થાય છે. તો આપણને અહીંયા કઈ અભિવ્યક્તિ મળી? અનંત અને આવૃત અભિવ્યક્તિ મળી. તો ચલો આપણે આન્સર લખી દઈએ અહીંયા, કારણ કે આપણે આપણા સેમ જ અંક રિપીટ થાય છે, કેમ કે પી બાય ક્યુ સ્વરૂપ છે તો સમય સંખ્યા છે, તો કાં તો શાંત અભિવ્યક્તિ આવશે કાં તો અનંત અને આવૃત આવશે. તો ચલો લખી દઈએ અહીંયા કે અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ, દશાંશ અભિવ્યક્તિ. તો ઓકે, અહીંયા આપણનો આન્સર આપી ગયો. જે આપણો ચોથો પ્રશ્ન હતો એનો પણ આપણને આન્સર મળી ગયો. આપણે પહેલાં એને દશાંશ સ્વરૂપમાં ફેરવ્યું અહીંયા અને પછી આપણે કઈ અભિવ્યક્તિ છે એ પણ આપણે લખી દીધું. હવે આપણે પાંચમા નંબરનો દાખલો ગણીએ. એમાં આપણને શું આપેલું છે? અહીંયા બે ભાગ્યા અગિયાર આપેલું છે. તો ચલો આપણે સિમ્પલી ભાગાકાર કરી લઈએ કે શાંત અભિવ્યક્તિ મળી છે કે મળે છે કે અનંત અને આવૃત મળે છે. ચલો આપણે ભાગાકાર કરીને ચેક કરી લઈએ. તો અહીંયા આપણે બે ભાગ્યા અગિયાર કરીશું. તો પહેલાં સિમ્પલી આપણું બેને આપણે અગિયાર વડે ભાગી શકીશું નહીં, તો અહીંયા જીરો મૂકીશું. તો ઉપર પણ આપણે જીરો પોઈન્ટ મૂકવા પડશે, કેમ કે શરૂઆત છે તો આપણે જીરો પોઈન્ટ મૂકીશું. તો હવે આપણે વીસ વડે ભાગ ચલાવીશું તો કેટલા થશે? અગિયાર એકા અગિયાર થશે, કેમ કે અગિયાર તો બાવીસ તો વધી જશે. તો અહીંયા આપણે થશે અગિયાર એકા અગિયાર. તો વીસમાંથી અગિયાર જશે તો કેટલી શેષ વધે? અહીંયા નવ શેષ વધશે. તો ફરી આપણે જીરો મૂકીશું. તો હવે આપણે કેટલા થશે? અગિયાર વડે આપણે ભાગ ચલાવીશું તો અગિયાર અઠ્ઠા અઠ્યાસી થશે, કેમ કે અગિયાર નવા નવ્વાણું તો નેવું કરતાં વધી જશે. તો આપણે અગિયાર અઠ્ઠા અઠ્યાસી થશે. તો નેવુંમાંથી અઠ્યાસી જશે તો કેટલા વધશે? અહીંયા બે વધશે. તો ફરીથી આનો રિપીટ થશે. ફરીથી આપણે ચલો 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 એકવાર કરી લઈએ કે આપણે બે વધે તો આપણે જીરો મૂકીશું. તો ફરીથી અગિયાર એકા અગિયાર થશે. તો અગિયાર એકા અગિયાર થયા, ફરીથી નવ શેષ વધી, ફરીથી આપણે જીરો મૂકીશું, ફરીથી આપણે અગિયાર અઠ્ઠા અઠ્યાસી થશે. તો આવી રીતે તમારું અનંત સુધી રિપીટ થતું જશે. તમે અહીંયા જોઈ શકો છો કે જીરો પોઈન્ટ અઢાર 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 આવી રીતે અનંત સુધી રિપીટ થશે. તો ચલો આપણે નીચે લખી દઈએ. અહીંયા આપણે ભાગાકાર કર્યો કે અહીંયા આપણે બે ભાગ્યા અગિયાર કર્યું તો આપણને આન્સર શું મળ્યો? અહીંયા જીરો પોઈન્ટ અઢાર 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 આવી રીતે તમને અનંત સુધી મળતું જશે. તો આ આપણે શું છે અહીંયા કે જીરો પોઈન્ટ અઢારનો બાર, કેમ કે અઢાર આપણે રિપીટ થાય છે. તો આપણને કઈ અભિવ્યક્તિ મળી? કેમ કે આપણે સેમ જ અંક રિપીટ થાય છે, તો અનંત અને આવૃત અભિવ્યક્તિ મળી. તો ચલો આપણો આન્સર લખી દઈએ અહીંયા કે અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ. તો સિમ્પલી તમારે આવી રીતે ભાગાકાર કરીને આન્સર મેળવવાનો છે. તો તમે આવી રીતે છ દાખલા ગણશો તો તમારો ત્રણે ત્રણ તમને જે અભિવ્યક્તિ છે એ તમને આવડી જશે કે કાં તો શાંત અભિવ્યક્તિ આવશે, કાં તો અનંત આવૃત આવશે, કાં તો અનંત અને અનાવૃત આવશે. આ છ દાખલામાં તો અનંત અનાવૃત નહીં આવે, કેમ કે અહીંયા કોઈ અસમય સંખ્યા છે નહીં, બધું પી બાય ક્યુ સ્વરૂપે તમને આપેલું છે. પરંતુ તમે બીજા કોઈ દાખલા આવે તમે અસમય સંખ્યા તમે એ રીતે લખી શકો છો. તો ચલો આગળનો દાખલો ગણીએ. તો છેલ્લો દાખલો. તો હવે આપણને અહીંયા શું આપેલું છે કે ત્રણસો ઓગણત્રીસ ભાગ્યા ચારસો. તો ચલો સિમ્પલી આપણે ભાગાકાર કરી લઈએ કે અહીંયા આપણે ત્રણસો ને ઓગણત્રીસ છે અને ભાગાકારમાં આપણે ચારસો છે. તો પહેલાં તો જો ત્રણસો ઓગણત્રીસને ચારસો વડે ભાગી શકાશે નહીં, કેમ કે ત્રણસો ઓગણત્રીસ કરતાં ચારસો વધારે છે. તો અહીંયા આપણે જીરો મૂકીશું. તો હવે જો આપણે સિમ્પલ તમારે ચાર ગણી લેવાના છે, આ ચારસો નથી, આપણે ચાર છે, તો આપણે ચારને કેવી રીતે ગણી શકીએ? તો આપણે ગણો કે ચાર અઠા આપણે કેટલી થાય, કેટલા થાય? બત્રીસ થાય. તો અહીંયા જો આપણે બે શૂન્ય મૂકી દઈએ તો આપણે બત્રીસ વડે ભાગ ચાલશે, અને જો ચાર નવા કહીશું તો છત્રીસ આપણે વધી જશે. સિમ્પલ ખબર પડી ગઈ અહીંયા, કેમ કે આપણે કેટલા છે? બત્રીસો ને નેવું છે. તો અહીંયા આપણા ચાર અઠ્ઠા બત્રીસો થશે, તો બત્રીસો થશે. તો આપણે બત્રીસો ને નેવુંમાંથી જો બત્રીસો નીકાળીશું તો આપણે કેટલી શેષ વધશે? અહીંયા નેવું શેષ વધશે. ફરીથી અહીંયા આપણે જીરો મૂકીએ તો આપણું ઉપર શું આવશે? કેમ કે આપણે સ્ટાર્ટિંગમાં સોરી આપણે પોઈન્ટ મૂકવાનું ભૂલી ગયા.
ચલો અહીંયા તો કોઈ વાંધો નહીં, અહીંયા આપણે આઠની આગળ પોઈન્ટ મૂકી દઈએ. આપણે પોઈન્ટ મૂકવાનું ભૂલી ગયા હતા, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે અહીંયા આપણે ત્રણસો ને ઓગણત્રીસ હતા, બત્રીસો ને નેવું નતા, કેમ કે આપણે પોઈન્ટ મૂકવાનું ભૂલી ગયા તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આવી રીતે તમારે પણ મારી જેમ ભૂલ થઈ શકે છે. તો હવે આપણે કેટલા થશે? જો ચાર દુ આઠ કહીશું તો કેટલા થશે? આપણે અહીંયા ચારસો ગુણ્યા બે તો આઠસો થશે, અને ચારસો ગુણ્યા આપણે ત્રણ કહીશું તો કેટલા થશે? સિમ્પલી આપણે અહીંયા બારસો થશે. તો જે બારસો છે એ આપણા નવસો કરતાં વધી જશે, તો આપણે ચાર ચાર દુ આઠ વડે ભાગ ચલાવીશું. તો ચાર દુ આઠ વડે ભાગ ચલાવ્યો તો અહીંયા આપણે આઠસો થયા. તો નવસોમાંથી આઠસો જશે તો કેટલી શેષ વધશે? અહીંયા આપણી સો શેષ વધશે. સો શેષ વધી, પણ આપણે સોને પણ ચારસો વડે ભાગી શકીશું નહીં, તો ફરી આપણે અહીંયા જીરો મૂકીશું. તો હવે પણ જો આઠસો આપણે આઠસો વડે ભાગ થશે, કારણ કે બારસો આપણે હજાર કરતાં વધી જશે, તો ફરીથી આપણે બે વડે ભાગ ચલાવીશું તો આપણે આઠસો આવ્યા. તો જો હજારમાંથી આઠસો જાય તો કેટલા વધશે? અહીંયા આપણે બસો વચ્ચે બસો વધ્યા, તો બસોને પણ ચારસો વડે ભાગી શકાશે નહીં, તો આપણે જીરો મૂકીશું. તો હવે સિમ્પલી આપણે જો ચારસો ગુણ્યા તમે પાંચ કરશો તો કેટલા થશે? અહીંયા આપણે સિમ્પલી બે હજાર થશે. તો સિમ્પલી આપણે અહીંયા બે હજાર આપેલા છે, તો પંચ આપણને બે હજાર મળી ગયા. તો બે હજારમાંથી બે હજાર જશે તો કેટલા વધશે? અહીંયા આપણી સિમ્પલી જીરો શેષ આવી ગઈ. તો અહીંયા આપણને આન્સર કેવો મળ્યો? કોઈ પણ આપણું રિપીટ થતું નથી. તો અહીંયા આપણને કઈ અભિવ્યક્તિ મળી? અહીંયા આપણને શાંત દશાંશ અભિવ્યક્તિ મળી. તો ચલો અહીંયા આપણે આન્સર લખી દઈએ સિમ્પલી કે શું આન્સર મળે આપણને? ત્રણસો ઓગણત્રીસ ભાગ્યા ચારસો કરીએ તો જીરો પોઈન્ટ આઠ હજાર બસો ને પચીસ આપણને આન્સર મળશે. તો ચલો અહીંયા આપણે આન્સર લખી દઈએ કે ત્રણસો ને ઓગણત્રીસ ભાગ્યા ચારસો, તો આપણને આન્સર શું મળ્યો? જીરો પોઈન્ટ આઠ હજાર બસો ને પચીસ. તો આપણી કઈ અભિવ્યક્તિ છે? આ આપણી અહીંયા શાંત દશાંશ અભિવ્યક્તિ છે. તો ચલો આન્સર લખી દઈએ કે શાંત દશાંશ અભિવ્યક્તિ. તો અહીંયા આપણા છ એ છ દાખલા પૂર્ણ થાય છે. આપણે સિમ્પલી પહેલાં એને દશાંશ સ્વરૂપમાં ફેરવ્યું અને પછી કઈ અભિવ્યક્તિ છે એનો આપણે આન્સર મેળવ્યો. તો ચલો હવે આપણે પ્રશ્ન નંબર બે સોલ્વ કરીએ. તો પ્રશ્ન નંબર બેની આપણે રકમ વાંચી અને પછી આપણે આન્સર મેળવીએ. રકમ બહુ મોટી છે પણ દાખલો સાવ સિમ્પલ છે, તમારે ખાલી ગુણાકાર કરવાનો છે. ચલો આપણે કરી લઈએ. તો પ્રશ્ન બેની રકમ વાંચીએ કે પ્રશ્ન બે, તમે જાણો છો કે આપણે એક ભાગ્યા સાત આપણે આગળ કર્યું જ છે, આપણને આન્સર મળે છે. શું મળે છે આપણને? જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, એટલે કે ચૌદ અઠ્યાવીસ સત્તાવન આપણે રિપીટ થાય છે અનંત સુધી જીરો પોઈન્ટ પછી. તો તો શું તમે ખરેખર ભાગાકારની લાંબી પ્રક્રિયા, અહીંયા પ્રક્રિયા લખેલું છે કે પ્રક્રિયા કર્યા વગર બે ભાગ્યા સાત, ત્રણ ભાગ્યા સાત, ચાર ભાગ્યા સાત, પાંચ ભાગ્યા સાત અને છ ભાગ્યા સાતની દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન કરી શકો છો? હા, જો હા તો કેવી રીતે કરી શકો છો એ તમારે કરવાનું છે. પણ અહીંયા આપણે એક વસ્તુ લખેલી છે, એની કોઈ આપણે જરૂર નથી. અહીંયા સૂચના લખેલી છે. કઈ સૂચના લખેલી છે? કે એક ભાગ્યા સાતનું મૂલ્ય મેળવતી વખતે શેષનું અવલોકન કરો. પણ અહીંયા આપણે ભાગાકાર કરવાનું છે, કેમ કે ડાયરેક્ટ આપણને આન્સર આપેલો છે, તો આપણે શેષનું કોઈ આપણે ગણવાની કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા આપણે સિમ્પલી ડાયરેક્ટ આપેલો છે. તો હવે તમારે જો બે ભાગ્યા સાત આપણને મેળવું તો કેવી રીતે મેળવી શકાય? જો હું તમને અહીંયા બતાવું છું કે અહીંયા સિમ્પલી આપણે બે ભાગ્યા સાત મેળવો, તમે શું કરશો? અહીંયા બે ભાગ્યા સાત કરશો, પણ અહીંયા ભાગાકાર કર્યા વગર આપણે ડાયરેક્ટ આન્સર મેળવો તો કેવી રીતે મેળવી શકીએ કે જો આપણે બે ગુણ્યા એક ભાગ્યા સાત અને લખી શકીએ, કેમ કે હા લખી શકીએ કે એક ભાગ્યા સાત ગુણ્યા બે લખીએ તો આપણને બે ભાગ્યા સાત મળે. તો જો આપણને બેને એમના એમ રાખીએ અને આપણે એક ભાગ્યા સાતની કિંમત આપણને અહીંયા શું આપેલી છે? જો અહીંયા તમને કિંમત આપેલી છે રકમમાં કે ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન રિપીટ થાય છે. તો આપણે લખી દઈએ અહીંયા કે ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન અહીંયા આપણે રિપીટ થાય. ચલો આપણે એનો ગુણાકાર કરી લઈએ બે વખત કે ચૌદ અઠ્યાવીસ સત્તાવનનો આપણે ગુણાકાર કરી લઈએ. અહીંયા તમે ડાયરેક્ટ પણ ગુણાકાર કરી શકો છો. અહીંયા જે વિદ્યાર્થીઓને સિમ્પલી ગુણાકાર ના આવડે એનો આપણે અહીંયા ગુણાકાર કરીને પણ બતાવું છું. તો સાત દુ કેટલા થશે? અહીંયા ચૌદ થશે, ચૌદનો ચોગડો વધી એક, પછી પાંચ દુ દસ, દસને વધી અગિયારનો એકડો વધી એક, પછી આઠ દુ સોળ, સત્તરનો સાતડો, પછી કંઈક વધી એક એટલે સત્તર થશે, પછી વધી એક, સત્તરનો સાતડો અને વધી એક, બે દુ ચાર થશે, ચારને એક વધી એક અહીંયા પાંચ થશે, પછી ચાર દુ આઠ અને એક દુ દુ. તો અહીંયા આપણને આન્સર શું મળ્યો? અઠ્યાવીસ સત્તાવન ચૌદ. પણ પણ અહીંયા જો ઝીરો પોઈન્ટ લખેલા છે તો અહીંયા આપણે પોઈન્ટ મૂકવા પડશે. આપણને જે આન્સર મળશે ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ મળ્યો. અને આગળ અહીંયા આપણે રિપીટ થતા હતા તો અહીંયા પણ આપણે બાર મૂકી દઈશું, કેમ કે અહીંયા પણ આપણે રિપીટ થશે. તમે અહીંયા ભાગાકાર કરીને ચેક કરી શકો છો. જે વિદ્યાર્થીઓને ભાગાકાર કરીને ચેક કરો, જો તમારા જોડે સમય તમે બે ભાગ્યા સાત કરજો, તમારો આન્સર આ જ મળશે કે ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ આપણે રિપીટ થાય છે. આ તમને ડાયરેક્ટ ભાગાકાર કર્યા વગર તમને આન્સર મળી ગયો સિમ્પલી. હવે આપણે કેટલા સુધી ભાગાકાર કરવાનો છે? આપણે જો આપણે બે ભાગ્યા સાત પણ કરવાનું છે, ત્રણ ભાગ્યા સાત પણ કરવાનું છે, ચાર ભાગ્યા સાત, પાંચ ભાગ્યા સાત, આવી રીતે છ ભાગ્યા સાત સુધી આપણે આન્સર મેળવવાનો છે. તો ચાલો મેળવતા રહીએ. અહીંયા આપણે પ્રશ્નમાં શું કીધું છે કે કઈ દશાંશ અભિવ્યક્તિ છે, પણ તમારા બુકમાં જે આન્સર આપેલો છે એ તમારે આવી રીતે ભાગાકારને જ આન્સર આપેલો છે, તમે કોઈ અભિવ્યક્તિ લખવાની કીધી નથી. પણ જો તમે પરીક્ષામાં લખો તો લખી શકો છો. અહીંયા તમારે દરેકમાં શું આન્સર આવશે? અહીંયા અનંત અને આવૃત તમારો આન્સર આવશે, કેમ કે અહીંયા શું થશે? આપણું પોઈન્ટ પછી આપણે રિપીટ થાય છે ભાગાકારમાં, તો તમે લખી શકો છો કે અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ છે. તો ચલો આપણે બીજો ભાગાકાર કરીએ. હવે હવે અહીંયા આપણે ત્રણ ભાગ્યા સાત કરીએ. ચલો આપણે કરી લઈએ સિમ્પલી કે અહીંયા આપણે કરીશું હવે ત્રણ ભાગ્યા સાત. તો ત્રણ ભાગ્યા સાતને આપણે શું લખી શકીએ કે ત્રણ ગુણ્યા એક ભાગ્યા સાત. તો ત્રણને આપણે એમના એમ રાખીશું અને ગુણાકારમાં એક ભાગ્યા સાતની કિંમત શું છે કે ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન આપણે રિપીટ થાય તે. તો ચલો આપણે ચૌદ અઠ્યાવીસ સત્તાવનને આપણે ત્રણ વડે ગુણી લઈએ, પછી આપણે પોઈન્ટ મૂકી દઈશું, કેમ હાલ આપણે પોઈન્ટની કોઈ જરૂર નથી. તમારે આવું ડિફિકલ્ટ આવે તો પોઈન્ટને નીકાળી દેવાનું છે અને પછી તમારે પોઈન્ટને મૂકી દેવાનો છે. તો ચલો આપણે ગુણાકાર કરીએ કે ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા ત્રણ. તો આપણે ગુણાકારમાં ત્રણ કરીશું તો હવે કેટલા થશે અહીંયા જો સાત તરી એકવીસનો એકડો વધી બે, પછી પાંચ તરી પંદર ને વધી બે સત્તરનો સાતડો વધી એક, પછી આઠ તરી ચોવીસ, ચોવીસને વધી એક પચીસનો પાંચડો વધી બે, પછી બે તરી છ, છ ને વધી આઠ, વધી બે એટલે કે આઠ થશે આપણા, પછી ચાર તરી બારનો બગડો વધી એક, ત્રણ એકા ત્રણ અને વધી એક ચાર. તો આપણને શું મળ્યું આન્સર અહીંયા બેતાળીસ પંચ્યાસી એકોતેર. પણ આપણને અહીંયા આપણે પોઈન્ટ છે તો આપણે પોઈન્ટ આગળ મૂકવા પડશે કે ઝીરો પોઈન્ટ બેતાલીસ પંચ્યાસી એકોતેર અહીંયા આપણને આન્સર મળ્યો. અને અહીંયા આપણે બાર કરી કરી દઈશું, કેમ કે આગળ પણ રિપીટ થતા હતા. તમે ભાગાકાર કરીને પણ ચેક કરી શકો છો કે ત્રણ ભાગ્યા સાત એનો આન્સર આપણે તમને જીરો પોઈન્ટ બેતાલીસ પંચ્યાસી એકોતેર તમને રિપીટ થતા જોવા મળશે. અને અહીંયા પણ જો તમારે અભિવ્યક્તિ લખવી તમે લખી શકો છો, પણ તમારે જે બુકમાં પાછળ આન્સર આપેલો છે એમાં કોઈ પણ અભિવ્યક્તિ લખેલી નથી, ડાયરેક્ટ તમારો જે આન્સર છે એ તમારા લખેલા છે. તો ચલો છતાં પણ આપણે અહીંયા અભિવ્યક્તિ લખી દઈએ. દરેકમાં તમારો સમાન જ આન્સર આવશે, કેમ કે તમારો અનંત અને આવૃત દરેકમાં આન્સર આવશે. તમે લખો તો સારું, કેમ કે પેપર ચેકર હશે એમને સારું લાગશે કે તમને આ પણ આવડે છે, એટલે તમારા ઇમ્પ્રેશન સારી પડશે. હવે આપણે આગળ ભાગાકાર કરીએ. હવે કે જે ચાર ભાગ્યા સાત છે એનો આપણે આન્સર મેળવીએ. ચલો ચાર ભાગ્યા સાતનો આપણે આન્સર મેળવીએ તો એમાં શું થશે? અહીંયા ચાર ગુણ્યા એક ભાગ્યા સાત આપણે લખી શકીએ. તો ચારને આપણે એમને એમ રાખીશું અને એક ભાગ્યા સાતની કિંમત શું છે અહીંયા જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન આપણે રિપીટ થાય છે. તો ચલો આપણે ગુણાકાર કરી લઈએ કે ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા આપણે અહીંયા ચાર. તો શું થશે અહીંયા સાત ચોક અઠ્યાવીસનો આઠડો વધી બે, પછી પાંચ ચોક વીસ, વીસને વધી બેનો બગડો, ફરીથી વધી બે જશે, પછી આઠ ચોક બત્રીસ, બત્રીસને બે ચો ચોત્રીસનો ચોગડો વધી ત્રણ, પછી બે ચોક આઠ, આઠને વધી ત્રણ અગિયારનો એકડો વધી એક, પછી ચોક્કસ ચોક્કસ સોળ, સોળને વધી એક સત્તરનો સાતડો વધી એક, પછી ચાર એકા ચારને વધી એક પાંચ. તો અહીંયા આપણે આન્સર શું મળ્યો? સત્તાવન ચૌદ અઠ્યાવીસ મળ્યો. પણ આપણે અહીંયા પોઈન્ટ મૂકવા પડશે, એટલે કે જીરો પોઈન્ટ સત્તાવન ચૌદ અઠ્યાવીસ. તમે આવી રીતે સિમ્પલી ભાગાકાર કરીને આન્સર મેળવી શકો છો. તમારે કોઈ સોરી ગુણાકાર કરીને તમે આન્સર મેળવી શકો, તમારે કોઈ ભાગાકાર કરવાની જરૂર નથી. અને અહીંયા પણ આપણે કઈ અભિવ્યક્તિ આવશે? દરેકમાં આપણે સમાન જ અભિવ્યક્તિ આવશે, કેમ અહીંયા રિપીટ થાય છે આપણું. તમે જોઈ શકો છો સત્તાવન ચૌદ અઠ્યાવીસ આપણે રિપીટ થાય છે. તો કે અહીંયા આપણને આન્સર મળશે અનંત અને આવૃત આપણી અભિવ્યક્તિ છે. દરેકમાં તમારું સમાન જ આવશે. તો તમે લખો તો તમારા સારા માર્ક્સ તમને મળી શકે છે. હવે આપણે કોનો આન્સર મેળવીશું અહીંયા? હવે અહીંયા આપણે પાંચ ભાગ્યા સાતનો આન્સર મેળવીશું. તો ચલો મેળવીએ અહીંયા કે પાંચ ભાગ્યા સાતનો આન્સર. તો પાંચને આપણે સિમ્પલી એમના એમ રાખીશું અને એક ભાગ્યા સાતને આપણે અલગ કરી લઈશું. તો ફરીથી અહીંયા પાંચ એમના એમ અને એક ભાગ્યા સાતનો આન્સર શું છે? જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન આપણે રિપીટ થાય છે. તો ચલો આપણે ગુણાકાર કરી લઈએ. નીચે આપણે ગુણાકાર કરીએ કે ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા અહીંયા પાંચ. તો અહીંયા શું થશે? સિમ્પલી અહીંયા આપણું પાંચ રીતે પાંત્રીસનો પાંચડો વધી ત્રણ, પાયો પાયો પચીસ, પચીસથી ત્રણ અઠ્યાવીસનો આઠડો વધી બે, આઠ પંચા ચાલીસ, ચાલીસને વધી બે બેતાલીસનો બગડો વધી ચાર, પછી બે પંચા દસ, દસને ચાર ચૌદનો ચોગડો વધી એક, ચાર પંચા વીસ, વીસને એક એકવીસનો એકડો વધી બે, પાંચ એકા પાંચને વધી એક બે સાત. એટલે આન્સર આપણે અહીંયા મળ્યો એકોતેર બેતાલીસ પંચ્યાસી. પણ અહીંયા આપણે પોઈન્ટ પછી આન્સર લખવો પડશે, એટલે કે જીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી આપણે અહીંયા રિપીટ થાય છે. એટલે કે કઈ અભિવ્યક્તિ છે અહીંયા પણ? અહીંયા આપણે અભિવ્યક્તિ છે અનંત અને આવૃત અભિવ્યક્તિ છે, અનંત અને આવૃત. હવે આપણે છેલ્લો આન્સર મેળવવાનો છે. હવે અહીંયા આપણે છ ભાગ્યા સાતનો આન્સર મેળવવાનો છે. તો ચલો સિમ્પલી આપણે મેળવી લઈએ અહીંયા કે છ ભાગ્યા સાતનો આપણે આન્સર મેળવવાનો છે. તો અહીંયા આપણે મળશે હવે છ ભાગ્યા સાત. તો ચલો આપણે એનો આન્સર મેળવી લઈએ કે છ અને એક ભાગ્યા સાતને આપણે અલગ કરીશું. તો છને આપણે એમને એમ રાખીશું અને એક ભાગ્યા સાતની આપણે કિંમત મૂકીશું અહીંયા ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. હવે ચલો આપણે ગુણાકાર કરી લઈએ કે જે ચૌદ અઠ્યાવીસ સત્તાવન છે એને આપણે છ વડે ગુણી લઈએ. તો છ વડે ગુણીશું તો અહીંયા આપણે આન્સર શું મળશે? સાત છંગ બેતાલીસનો બગડો વધી ચાર, પાંચ છંગ ત્રીસ, ત્રીસને ચાર ચોત્રીસનો ચોગડો વધી ત્રણ, આઠ છંગ અડતાલીસ, અડતાલીસને ત્રણ એકાવનનો એકડો વધી પાંચ, છ દુ બાર, બારને પાંચ સત્તરનો સાતડો વધી એક, પછી ચાર છંગ ચોવીસ, ચોવીસને વધી એક પચીસનો પાંચડો વધી બે, છ એકા છ અને વધી બે સાત. તો અહીંયા આપણે આન્સર શું મળ્યો? પંચ સોરી અહીંયા વધી બે એટલે આઠ થશે, આપણે અહીંયા સાતની જગ્યાએ આઠ થશે. અહીંયા આપણને આન્સર મળ્યો પંચ્યાસી એકોતેર બેતાલીસ. તો ચલો આપણે પોઈન્ટમાં લખી દઈએ આન્સર કે અહીંયા આપણે આન્સર મળ્યો જીરો પોઈન્ટ પંચ્યાસી એકોતેર બેતાલીસ, અહીંયા આપણે રિપીટ થાય છે. તો આ પણ આપણને કઈ અભિવ્યક્તિ મળી? અહીંયા આપણને અહીંયા આપણને મળી અનંત અને આવૃત અભિવ્યક્તિ મળી. ચલો આપણે આન્સર સરખી લખી દઈએ. અહીંયા આપણું થોડું સેટઅપ થોડું બગડી ગયું છે, આપણે સરખી રીતે સેટ કરી લઈએ. ઓકે, હવે આપણો આન્સર લખી દઈએ કે અહીંયા આપણને આન્સર મળ્યો અનંત અને આવૃત, અને આપણે દરેકને દશાંશ સ્વરૂપમાં પણ ફેરવી દીધું છે. તમે અહીંયા જોઈ શકો છો દરેક આપણે કિંમત હતી કે બે ભાગ્યા સાત હોય, પછી ત્રણ ભાગ્યા સાત હોય, ચાર ભાગ્યા સાત હોય, પાંચ ભાગ્યા સાત હોય કે છ ભાગ્યા સાત હોય. આપણે ભાગાકારની કોઈ લાંબી પ્રક્રિયા અહીંયા કરી નથી. સિમ્પલી આપણે જે એક ભાગ્યા સાતની કિંમત આપેલી હતી એના આધારે આપણે દરેકના દશાંશ સ્વરૂપ મેળવ્યું અને આપણે દશાંશ સ્વરૂપની કઈ અભિવ્યક્તિ છે એના પણ આપણે આન્સર આપી દીધા છે કે દરેકનો આન્સર અનંત અને આવૃત છે. તો બસ આજે તો આપણો વીડિયો વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આગળના લેક્ચરમાં આપણે નવમા નંબર લેક્ચરમાં આપણે આ દાખલા નંબર ત્રણથી આગળની શરૂઆત કરીશું. તો તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.